ઓમ શાંતિ. 24/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વૈજયંતી માળામાં આવવાના માટે નિરંતર બાપને યાદ કરો. પોતાનો ટાઈમ વેસ્ટ નહીં કરો. ભણતર પર પૂરું પૂરું ધ્યાન આપો. પ્રશ્ન છે, બાપ પોતાના બાળકોથી કઈ એક રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે? ઉત્તર છે, મીઠા બાળકો, બાપ રિક્વેસ્ટ કરે છે, સારી રીતે ભણતા રહો, બાપના દાઢીની લાજ રાખો, એવું કોઈ ગંદુ કામ નહીં કરો જેનાથી બાપનું નામ બદનામ થાય. સતબાપ, સત શિક્ષક, સતગુરુની ક્યારેય નિંદા નહીં કરાવો. પ્રતિજ્ઞા કરો, જ્યાં સુધી ભણતર છે ત્યાં સુધી પવિત્ર જરૂર રહીશું. ગીત છે, તુમે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાં પા લિયા. ઓમ શાંતિ. આ કોણે કહ્યું કે તમને મેળવીને આખું જહાનની રાજાઈ મેળવીએ છીએ? અત્યારે તમે સ્ટુડન્ટ પણ છો તો બાળકો પણ છો. તમે જાણો છો, બેહદના બાપ અમને બાળકોને વિશ્વના માલિક બનાવવા માટે આવ્યા છે. એમના સામે અમે બેઠા છીએ અને અમે રાજયોગ શીખી રહ્યા છીએ, અર્થાત વિશ્વનો ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બનવા તમે અહીંયા ભણવા આવ્યા છો અથવા ભણો છો. આ ગીત તો ભક્તિ માર્ગનું ગવાયેલું છે. બુદ્ધિથી બાળકો જાણે છે કે અમે વિશ્વના મહારાજા મહારાણી બનીશું. બાપ છે જ્ઞાનના સાગર, સુપ્રીમ રૂહાની ટીચર, રૂહોને બેસીને ભણાવે છે. આત્મા આ શરીરરૂપી કર્મેન્દ્રિયો દ્વારા જાણે છે કે અમે બાપથી વિશ્વ ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બનવાના માટે પાઠશાળામાં બેઠા છીએ. રાજાઈ મેળવવા માટે, રાજકુમાર રાજકુમારી બનવા માટે પાઠશાળામાં બેઠા છીએ. તો કેટલો નશો હોવો જોઈએ? પોતાની દિલથી પૂછો, આટલો નશો અમને સ્ટુડન્ટમાં છે?
આ કોઈ નવી વાત પણ નથી. અમે કલ્પ કલ્પ વિશ્વના ક્રાઉન પ્રિન્સ અને પ્રિન્સેસ બનીએ છીએ. બાપની પાસે આવ્યા છીએ. એ રાજાઈનો તાજ લેવા માટે આવ્યા છીએ. જે બાપ બાપ પણ છે, ટીચર પણ છે. બાપ પૂછે છે તો બધા કહે છે, અમે તો સૂર્યવંશી તાજધારી પ્રિન્સ પ્રિન્સેસ અથવા લક્ષ્મી નારાયણ બનીશું. સૂર્યવંશી રાજાઈના અમે રાજકુમાર રાજકુમારીઓ લક્ષ્મી નારાયણ બનીશું. તો પોતાના દિલથી પૂછવું જોઈએ, અમે એવો પુરુષાર્થ કરીએ છીએ? બેહદના બાપ જે સ્વર્ગનો વારસો આપવા આવ્યા છે તે અમારા બાપ, ટીચર, ગુરુ પણ છે, તો જરૂર વારસો પણ એટલો ઊંચથી ઊંચ આપશે. જોવું જોઈએ, અમને એટલી ખુશી છે કે અમે આજ ભણીએ છીએ, કાલે ક્રાઉન પ્રિન્સ બનીશું, કાલે રાજકુમાર બનીશું, તાજધારી બનીશું. કારણ કે અમે આ સંગમ યુગ છે ને, હવે આ પાર છો, પેલા પાર સ્વર્ગમાં જવા માટે ભણો છો. અહીંયા તો સર્વગુણ સંપન્ન, 16 કળા સંપન્ન બનીને જ જઈશું. અમે એવા લાયક બનીએ છીએ. પોતાનાથી પૂછવાનું હોય છે. એક નારદ ભગતની વાત નથી. તમે બધા ભક્ત હતા, હવે બાપ ભક્તિથી છોડાવે છે. તમે જાણો છો અમે બાપના બાળક બનીએ છીએ, એમનાથી વારસો લેવા વિશ્વના ક્રાઉન પ્રિન્સ બનવા આવ્યા છીએ. બાપ કહે છે, ભલે પોતાના ગ્રહસ્થ વ્યવહારમાં રહો. વાનપ્રસ્થ અવસ્થા વાળાને ગ્રહસ્થ વ્યવહારમાં નથી રહેવાનું હોતું અને કુમાર કુમારીઓ પણ ગ્રહસ્થ વ્યવહારમાં નથી. એમની પણ સ્ટુડન્ટ લાઈફ છે. બ્રહ્મચર્યમાં જ ભણતર ભણે છે. હવે આ ભણતર છે ખૂબ ઊંચું, આમાં પવિત્ર બનવાનું છે હંમેશાને માટે. તે તો બ્રહ્મચર્યમાં ભણીને પછી વિકારમાં જાય છે. તમે અહીંયા તમે બ્રહ્મચર્યમાં રહીને પૂરું ભણતર ભણો છો. બાપ કહે છે, અમે પવિત્રતાના સાગર બાપ કહે છે કે હું પવિત્રતાનો સાગર છું, તમને પણ બનાવું છું. તમે જાણો છો અડધો કલ્પ અમે પવિત્ર રહીએ છીએ. બરોબર બાપથી પ્રતિજ્ઞા કરી હતી, બાબા અમે કેમ નહીં પવિત્ર બની અને પવિત્ર દુનિયાના માલિક બનીશું? કેટલા મોટા બાપ છે, ભલે છે સાધારણ તન, પરંતુ આત્માને નશો ચડે છે ને. બાપ આવ્યા છે પવિત્ર બનાવવા. કહે છે તમે વિકારમાં જતા જતા વેશ્યાલયમાં આવીને પડ્યા છો. તમે સતયુગમાં પવિત્ર હતા. આ રાધા કૃષ્ણ પવિત્ર પ્રિન્સ પ્રિન્સેસ છે ને. રુદ્ર માળા પણ જુઓ, વિષ્ણુની માળા પણ જુઓ. રુદ્ર માળા સો વિષ્ણુની માળા બનશે. વૈજયંતી માળામાં આવવા માટે બાપ સમજાવે છે. પહેલા તો નિરંતર બાપને યાદ કરો, પોતાનો ટાઈમ વેસ્ટ નહીં કરો. આ કોડીઓની પાછળ વાંદરા નહીં બનો. બાબા કહે છે કે વાંદરાઓ ચણા ખાય છે. હવે તમને બાપ રતન આપી રહ્યા છે, પછી કોડીઓની પાછળ અથવા ચણાની પાછળ જશો તો શું હાલ થશે? રાવણની કેદમાં ચાલી જશો. બાપ આવીને રાવણની કેદથી છોડાવે છે. કહે છે દેહ સહિત દેહના બધા સંબંધોથી બુદ્ધિનો ત્યાગ કરો, પોતાને આત્મા નિશ્ચય કરો. બાપ કહે છે કે હું કલ્પ કલ્પ ભારતમાં જ આવું છું. ભારતવાસી બાળકોને વિશ્વના ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બનાવું છું. કેટલું સહજ ભણાવે છે. એવું પણ નથી કહેતા કે કોઈ 4-8 કલાક આવીને બેસો. નહીં, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પોતાને આત્મા સમજી મને યાદ કરો તો તમે પતિતથી પાવન બની જશો. વિકારમાં જવા વાળાને પતિત કહેવામાં આવે છે. દેવતાઓ પાવન છે એટલે એમની મહિમા ગાવામાં આવે છે. તો બાપ સમજાવે છે તે છે અલ્પકાલ ક્ષણ ભંગુર સુખ. બાબા કહે છે, સંન્યાસી ઠીક કહે છે કે કાગ વિષ્ટા સમાન સુખ છે, પરંતુ એમને આ ખબર નથી કે દેવતાઓને કેટલું સુખ છે. નામ જ સુખધામ છે, આ છે દુઃખધામ. આ વાતોનું દુનિયામાં કોઈને પણ ખબર નથી. બાપ જ આવીને કલ્પ કલ્પ સમજાવે છે, દેહી અભિમાની બનાવે છે. પોતાને આત્મા સમજો.
તમે આત્મા છો, નહીં કે દેહ. દેહના તમે માલિક છો, દેહ તમારી માલિક નથી. બાબા કહે છે, 84 જન્મ લેતા લેતા હવે તમે તમો પ્રધાન બની ગયા છો. તમારી આત્મા અને શરીર બંને પતિત બને છે. દેહી અભિમાની બનવાથી તમારાથી પાપ થયા છે. હવે તમારે દેહી અભિમાની બનવાનું છે. મારા સાથે પાછા ઘરે ચાલવાનું છે. આત્મા અને શરીર બંનેને શુદ્ધ બનાવવા માટે બાપ કહે છે, મન મના ભવ. બાપે તમને રાવણથી અડધો કલ્પ ફ્રીડમ અપાવી હતી, સ્વતંત્રતા અપાવી હતી. હવે પછી ફ્રીડમ અપાવી રહ્યા છે. અડધો કલ્પ તમે ફ્રીડમ રાજ્ય કરો, સ્વતંત્ર રાજ્ય કરો. ત્યાં પાંચ વિકારોનું નામ નથી. હવે શ્રીમત પર ચાલી શ્રેષ્ઠ બનવાનું છે. પોતાને પૂછો, અમારામાં વિકાર ક્યાં સુધી છે? બાપ કહે છે, એક તો મામેકમ યાદ કરો અને કોઈ લડાઈ ઝઘડા પણ નથી કરવાના, નહીં તો તમે પવિત્ર કેવી રીતે બનશો? તમે અહીંયા આવ્યા જ છો પુરુષાર્થ કરી માળામાં પરોવા. નાપાસ થશો તો પછી માળામાં પરોવાઈ નહીં શકશો. કલ્પ કલ્પની બાદશાહી ગુમાવી દેશો, પછી અંતમાં ખૂબ પસ્તાવવું પડશે. તે ભણતરમાં પણ રજિસ્ટર રહે છે, લક્ષણ પણ જુએ છે. આ પણ ભણતર છે. સવારે ઉઠીને તમારે પોતે જ આ ભણવાનું છે. તમે જાતે જ ભણો. દિવસમાં તો કર્મ કરવાનું જ છે, પણ ફુરસત નથી મળતી, ટાઈમ નથી મળતી, તો ભક્તિ પણ મનુષ્ય, ટાઈમ ન મળે તો ભક્તિ પણ મનુષ્ય સવારે ઉઠીને કરે છે. આ તો છે જ્ઞાન માર્ગ. ભક્તિમાં પણ પૂજા કરતા કરતા પછી બુદ્ધિમાં કોઈ ન કોઈ દેહધારીની યાદ આવી જાય છે. અહીંયા પણ તમે બાપને યાદ કરો છો, પછી ધંધો વગેરે યાદ આવી જાય છે. જેટલા બાપની યાદમાં રહેશો એટલા પાપ કપાતા જશે. તમે બાળકો જ્યારે પુરુષાર્થ કરતા કરતા બિલકુલ પવિત્ર બની જશો ત્યારે આ માળા બની જશે. પૂરો પુરુષાર્થ નહીં કર્યો તો પ્રજામાં ચાલી જશો. સારી રીતે યોગ લગાવશો, ભણશો, પોતાના બેગ બિસ્તરા ભવિષ્યના માટે ટ્રાન્સફર કરી દેશો તો રિટર્નમાં ભવિષ્યમાં મળી જશે.
ઈશ્વરના માટે આપે છે, ઈશ્વરના નામે આપે છે, તો બીજા જન્મમાં એનું રિટર્ન તો મળે છે ને. હવે બાપ કહે છે હું ડાયરેક્ટ આવું છું. અત્યારે તમે જે કંઈ કરો છો તે પોતાના માટે કરો છો. મનુષ્ય દાન પુણ્ય કરે છે તે છે ઇનડાયરેક્ટ. આ સમયે તમે બાપને ખૂબ મદદ કરો છો. જાણો છો આ પૈસા તો બધા ખતમ થઈ જશે, આનાથી તો સારું કેમ નહીં બાપને મદદ કરીએ. બાપ રાજાઈ કેવી રીતે સ્થાપન કરશે? ન કોઈ લશ્કર અથવા સેના વગેરે છે, ન હથિયાર વગેરે છે, બધું જ છે ગુપ્ત. કન્યાને દહેજ કોઈ કોઈ ગુપ્ત આપે છે, પેટી બંધ કરી ચાવી હાથમાં આપી દે છે. કોઈ તો ખૂબ શો કરે છે, કોઈ ગુપ્ત આપે છે. બાપ પણ કહે છે તમે સજનીઓ છો, તમને હું વિશ્વનો માલિક બનાવવા આવ્યો છું, તમે ગુપ્ત મદદ કરો છો. આ આત્મા જાણે છે બહારનો ભપકો કંઈ પણ નથી. આ છે જ વિકારી પતિત દુનિયા. સૃષ્ટિની વૃદ્ધિ થવાની જ છે. આત્માએ આવવાનું છે જરૂર. જન્મ તો વધારે જ થવાના છે. કહે પણ છે આ હિસાબથી અનાજ પૂરું નહીં થશે. આ છે જ આસુરી બુદ્ધિ. તમારા બાળકોની હવે, તમને બાળકોને હવે ઈશ્વરીય બુદ્ધિ મળી છે. ભગવાન ભણાવે છે તો એનો કેટલો રિગાર્ડ રાખવાનો છે, કેટલું ભણવું જોઈએ. ઘણા બાળકો, બાબા આજે ખાસ કહે છે, ઘણા બાળકો છે જેને ભણવાનો શોખ જ નથી. બાબા કહે છે તમને બાળકોને આ તો બુદ્ધિમાં રહેવું જોઈએ ને કે અમે બાબા દ્વારા ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બની રહ્યા છીએ, રાજકુમાર રાજકુમારી બની રહ્યા છીએ. બાબા કહે છે કે યાદ રહેવું જોઈએ. હવે બાપ કહે છે મારી મત પર ચાલો, બાપને યાદ કરો. ઘડી ઘડી કહે છે કે અમે ભૂલી જઈએ છીએ. સ્ટુડન્ટ કહે કે અમે પાઠ ભૂલી જઈએ છીએ, તો ટીચર શું કરશે? યાદ નહીં કરશે તો વિકર્મ વિનાશ નહીં થશે. બાબા કહે છે શું ટીચર બધા પર કૃપા કે આશીર્વાદ કરશે કે આ પાસ થઈ જાય? અહીંયા આ આશીર્વાદ કૃપાની વાત નથી. બાપ કહે છે ભણો.
ભલે ધંધો વગેરે કરો, પરંતુ ભણવાનું જરૂર છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનો, બીજાઓને પણ રસ્તો બતાવો. દિલથી પૂછવું જોઈએ કે અમે બાપની સેવામાં કેટલા છીએ, કેટલાઓને આપ સમાન બનાવીએ છીએ. ત્રિમૂર્તિ ચિત્ર તો સામે રાખ્યું છે. આ શિવ બાબા છે, આ બ્રહ્મા છે. આ ભણવાથી આ બનીએ છીએ. પછી 84 જન્મના પછી આ બનીશું. બાબા કહે છે, શિવ બાબા બ્રહ્મા તનમાં પ્રવેશ કરી બ્રાહ્મણોને આ બનાવી રહ્યા છે. તમે બ્રાહ્મણ બન્યા છો. હવે પોતાના દિલને પૂછો કે અમે પવિત્ર બન્યા છીએ? દેવી ગુણ ધારણ કરવાના છે, જૂની દેહને ભૂલવાની છે. આપણે પોતાની જાતને પૂછવાનું છે કે દેવી ગુણ ધારણ કર્યા છે? આ જૂની દેહને ભૂલ્યા છીએ? આ તો જૂની જુત્તી છે ને. આત્મા પવિત્ર બની જશે તો જુત્તી પણ ફર્સ્ટ ક્લાસ મળશે. આ જૂનું ચોલો, આ જૂનું શરીર છોડીને નવું વસ્ત્ર, નવો ચોલો પહેરીશું. આ ચક્ર ફરતું રહે છે. આજે જૂની જુત્તીમાં છીએ, જૂના ચપ્પલમાં છીએ, કાલે આ દેવતા બનવા ઈચ્છીએ છીએ. બાપ દ્વારા ભવિષ્ય અડધો કલ્પ માટે વિશ્વના ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બનીએ છીએ. અમારી એ રાજાઈને કોઈ પણ છીનવી નથી શકતા. તો બાપની શ્રીમત પર ચાલવું જોઈએ ને? પોતાના દિલને પૂછો કે અમે કેટલા યાદ કરીએ છીએ, કેટલા સ્વદર્શન ચક્રધારી બનીએ અને બનાવીએ છીએ. જે કરશે તે પામશે. બાપ રોજ ભણાવે છે, બધાની પાસે મુરલી જાય છે. અચ્છા, ન પણ મળે, 7 રોજનો કોર્સ તો મળી ગયો ને? 7 દિવસનો કોર્સ કરી લીધો, બુદ્ધિમાં નોલેજ આવી ગઈ. શરૂમાં તો ભઠ્ઠી બની, પછી કોઈ પાક્કા કોઈ કાચા નીકળી પડ્યા, કારણ કે માયાના તુફાન પણ તો આવે છે ને. 6-8 મહિના પવિત્ર બની પછી દેહ અભિમાનમાં આવીને પોતાનો ઘાત કરી લે છે. માયા ખૂબ દુષ્તર છે. અડધો કલ્પ માયાથી હાર ખાધી છે. અત્યારે પણ હાર ખાશું તો પોતાનું પદ ગુમાવી દઈશું. નંબર વાર પદ તો ખૂબ છે ને. કોઈ રાજા રાણી, કોઈ વજીર, કોઈ પ્રજા, કોઈને હીરા જવાહરાતના મહેલ. પ્રજામાં પણ કોઈ ખૂબ સાહુકાર હોય છે.
બાબા કહે છે હીરા ઝવેરાતના મહેલ હોય છે. અહીંયા પણ જુઓ, પ્રજાથી કરજો ઉઠાવે છે ને. રાજા પ્રજા પાસેથી કર્જ લે છે, તો પ્રજા સાહુકાર થઈ કે રાજા? અંધેર નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. આ કળિયુગનો હાલ છે. આ અત્યારની વાતો છે. હવે તમે બાળકોને આ નિશ્ચય રહેવો જોઈએ કે અમે વિશ્વના ક્રાઉન પ્રિન્સ બનવાના માટે ભણીએ છીએ. અમે બેરિસ્ટર કે એન્જિનિયર બનીશું. આ ક્યારેય સ્કૂલમાં ભૂલી જાય છે શું? ઘણા તો ચાલતા ચાલતા માયાના તોફાન લાગવાથી ભણવાનું જ છોડી દે છે. બાપ પોતાના બાળકોને એક રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે, મીઠા બાળકો, સારી રીતે ભણો તો સારું પદ મેળવશો. બાપના દાઢીની લાજ રાખો. તમે એવું કોઈ ગંદુ કામ કરશો તો નામ બદનામ કરી દેશો. સતબાપ, સત ટીચર, સતગુરુની નિંદા કરાવવા વાળા ઉચ્ચ પદ મેળવી નથી શકતા. આ સમયે તમે હીરા જેવા બનો છો તો કોળીઓની પાછળ થોડી પડવું જોઈએ. બાબાને સાક્ષાત્કાર થયો અને ઝટ કોળીઓને છોડી દીધી. બ્રહ્મા બાબાને સાક્ષાત્કાર થયો તો બાબાએ ધંધો છોડી દીધો. અરે 21 જન્મના માટે બાદશાહી મળે છે, પછી આ શું કરશે? બધું આપી દીધું. તમે વિશ્વના બાદશાહી લઈ રહ્યા છો, આ પણ જાણો છો વિનાશ થવાનો છે. અત્યારે નહીં ભણ્યા તો ટુ લેટ થઈ જશે, પસ્તાવવું પડશે. બાળકોને બધા સાક્ષાત્કાર થઈ જશે. બાપ કહે છે તમે બોલાવો પણ છો કે હે પતિત પાવન આવો, હવે હું પતિત દુનિયામાં તમારા માટે આવ્યો છું અને તમને કહું છું પાવન બનો. તમે ફરી ઘડી ઘડી વારંવાર ગંદકીમાં પડતા રહો છો. હું તો કાળોનો કાળ છું, બધાને લઈ જઈશ. સ્વર્ગમાં જવા માટે બાપ આવીને રસ્તો બતાવે છે, નોલેજ આપે છે કે આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે. આ છે બેહદની નોલેજ. જેમણે કલ્પ પહેલા ભણ્યા હશે તે જ આવીને ભણશે, તે પણ સાક્ષાત્કાર થતા રહે છે. નિશ્ચય થઈ જાય કે બેહદના બાપ આવ્યા છે, જે ભગવાનને મળવા માટે આટલી ભક્તિ કરી તે અહીં આવીને ભણાવી રહ્યા છે.
એવા ભગવાન બાપથી અમે મુલાકાત તો કરીએ. કેટલા ઉલ્લાસથી, ખુશીથી ભાગીને આવીને મળે. જો પાકો નિશ્ચય હોય તો ઠગીની તો વાત નથી. એવા પણ ઘણા છે, પવિત્ર બનતા નથી, ભણતા નથી, બસ ચાલો બાબાની પાસે, એમ જ હરવા ફરવા પણ આવી જાય છે. બાપ બાળકોને સમજાવે છે, તમને બાળકોને ગુપ્ત પોતાની રાજધાની સ્થાપન કરવાની છે. પવિત્ર બનશો તો તમો પ્રધાનથી સતો પ્રધાન બનશો. આ રાજયોગ બાપ જ શીખવે છે, બાકી તે તો છે હઠયોગી. બાપ કહે છે પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો. આ નશો રાખો કે અમે બેહદના બાપથી વિશ્વના ક્રાઉન પ્રિન્સ બનવા આવ્યા છીએ. પછી શ્રીમત પર ચાલવું જોઈએ. માયા એવી છે જે બુદ્ધિનો યોગ તોડી દે છે. બાપ સમર્થ છે તો માયા પણ સમર્થ છે. બાપ શક્તિશાળી છે તો માયા પણ શક્તિશાળી છે. અડધો કલ્પ છે રામ રાજ્ય, અડધો કલ્પ છે રાવણનું રાજ્ય. આ પણ કોઈ જાણતું નથી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા નશો રહે કે અમે આજે ભણીએ છીએ, કાલે ક્રાઉન પ્રિન્સ પ્રિન્સેસ બનીશું. પોતાના દિલથી પૂછવાનું છે કે અમે એવો પુરુષાર્થ કરીએ છીએ? બાપનો એટલો રિગાર્ડ છે, ભણવાનો શોખ છે, એ પૂછવાનું છે. બીજું, બાપના કર્તવ્યમાં ગુપ્ત મદદગાર બનવાનું છે. ભવિષ્યના માટે પોતાના બેગ બિસ્તરા ટ્રાન્સફર કરી દેવાના છે. કોડીઓની પાછળ સમયને ન ગુમાવી હીરા જેવા બનવાનો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, મન બુદ્ધિને મનમતથી ફ્રી કરી સૂક્ષ્મ વતનનો અનુભવ કરવા વાળા ડબલ લાઇટ ભવ. માત્ર સંકલ્પ શક્તિ અર્થાત મન અને બુદ્ધિને સદા મનમતથી ખાલી રાખો તો અહીંયા રહેતા પણ વતનની બધી સીન સિનરીઓ, બધા દ્રશ્યો એવા સ્પષ્ટ અનુભવ કરશો જેમ કે દુનિયાની કોઈ પણ સીન સ્પષ્ટ દેખાઈ દે છે.
આ અનુભૂતિના માટે કોઈ પણ બોજ પોતાના ઉપર નહીં રાખો. બાબા કહે છે, બધા બોજ બાપને આપી ડબલ લાઇટ બનો. મન બુદ્ધિથી સદા શુદ્ધ સંકલ્પનું ભોજન કરો. ક્યારેય પણ વ્યર્થ સંકલ્પ કે વિકલ્પનું અશુદ્ધ ભોજન નહીં કરો, તો બોજથી હલકા થઈને ઊંચી સ્થિતિનો અનુભવ કરી શકશો. સ્લોગન છે, વ્યર્થને ફૂલ સ્ટોપ આપો અને શુભ ભાવનાનો સ્ટોક ફૂલ કરો. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જો ચાલતા ચાલતા ક્યારેય અસફળતા કે મુશ્કેલનો અનુભવ થાય છે, તો એનું કારણ માત્ર ખિદમતગાર બની જાઓ છો, સેવાદારી બની જાઓ છો. ખુદાઈ ખિદમતગાર નથી હોતા. બાબાના સેવાધારી નહીં, ખુદાને ખિદમતથી જુદા નહીં કરો, અલગ નહીં કરો. જ્યારે નામ છે ખુદાઈ ખિદમતગાર, તો કમ્બાઈનને અલગ કેમ કરો છો? સદા પોતાનું આ નામ યાદ રાખો તો સેવામાં સ્વતઃ જ ખુદાઈ જાદુ ભરાઈ જશે. ઓમ શાંતિ.